શહેરના સિંગણ ચાર રસ્તા ખાતે કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી તેમજ ટ્રાફિક પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોની જાણકારી આપવામાં આવી હતી વાહન ચાલકો માટે હેલ્મેટ શું મહત્વનું છે નિયમિત હેલ્મેટ પહેરી આપણી મહામૂલી જિંદગીને સુરક્ષિત રાખીએ સંદેશ પાઠવી લોકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને જાહેર જનતાને હેલ્મેટ પહેરાવી સેફ લાઈફ અને સેફ લાઈફ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું નમસ્કાર હું છું દર્શના જાની સદસ્ય ખાદ નિગમ મંત્રાલયથી અને ફાઉન્ડર જયશ્રી સેવા સંસ્થાન તરફથી

મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી હાજર રહ્યા હતા અને સ્થાનિક ધારાસભ્ય કતારગામ અને ઉત્તર વિધાનસભાના વિનોભાઈ મોરડિયા અને કાંતિભાઈ બલર હાજર રહ્યા હતા ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી ટ્રાફિક સીપી ચૌધરી સાહેબ અને આપણા ડીસીપી વાનાણી સાહેબની ગરિમા ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે લોકોને મેસેજ લોકોને એક જ મેસેજ છે કે હેલ્મેટ પહેરીને ઘરની બહાર નીકળો આપના ઘરે આપની ચિંતા કરી રહ્યા છે સેવ લાઈફ સેફ લાઈફ